નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. જમીન રીસર્વે બાદ ક્ષતિ સુધારણા માટે સમય વધારવામાં આવ્યો છે. ખેતીની જમીન રીસર્વે માટે Digital India Land Records Modernisation Programme હેઠળ જમીનની માપણી કરીને પ્રમોલગેશન કરવાની કામગીરી રાજ્યમાં શરૂ કરાઈ હતી, જે બાદ માપણીમાં અસંખ્ય ક્ષતિઓ બહાર આવી હતી. તે ઉપરાંત જૂના સર્વેમાં અનેક ભૂલો હોવાની ફરિયાદો પણ તંત્રને મળી હતી, જેને પગલે મહેસૂલ વિભાગે જમીન રીસર્વે કરવા અને ભૂલો દૂર કરવા માટેનો સમય વધાર્યો છે. જોકે વાંધા દૂર કરવાની સમયમર્યાદા એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી વધારવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા છસો ને છત્રીસ કેસ નોંધાયા છે. નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના ગુજરાત સહિત દસ રાજ્યોમાં પણ એન્ટ્રી થઈ ગઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા સોમવારે જાહેર કરાયેલા કોરોનાના આંકડા અનુસાર દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં છસો ને છત્રીસ નવા કોરોનાના કેસો નોંધાયા છે. આ સાથે જ હવે દેશમાં કોરોનાના એક્ટિવ કેસ ચાર હજાર ત્રણસો ને ચોરાણું પર પહોંચ્યા છે, તો ચોવીસ કલાકમાં ત્રણ લોકોના મૃત્યુ પણ થયા છે. જોકે આ અગાઉ રવિવારે આઠસો ને એકતાલીસ લોકો કોરોના પોઝિટિવ આવ્યા હતા, જે સાત મહિનામાં સૌથી વધુ કેસ હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી ઠંડી જામશે. તારીખ સાતથી લઈને દસમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે આજથી જ વાદળો દેખાવાની શક્યતા છે. ડિસેમ્બર મહિનો હુંફાળો રહેવા પાછળ અલ નીનો જવાબદાર છે અને ઠંડી ઓછી પડશે તેવું અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. ડિસેમ્બર મહિનામાં ઠંડી ઓછી પડી અને ડિસેમ્બર મહિનો હુંફાળો રહેવા પાછળ અલ નીનો જવાબદાર હોવાનું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે મજબૂત પશ્ચિમી વિક્ષેપના અભાવે ઠંડી પડી નહીં અને હવે જાન્યુઆરીમાં જમાવટ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે? રાજસ્થાનની ભજનલાલ અને ભાજપની સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીમાં જાહેરાત આપી છે અને જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર, ચારસો ને પચાસ રૂપિયામાં મળશે રાંધણ ગેસ સિલિન્ડર. જેને પગલે ગુજરાતમાં પણ આ ફોટો વાયરલ થયો છે. ત્યારે લોકોના મનમાં એક પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ભાજપ સરકાર ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે?
આ મુદ્દે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રક હડતાલને કારણે ભારે હાલાકી. ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં દસ વર્ષની સજા અને દંડ સામે દેશભરના ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. હડતાલના ભાગરૂપે મહારાષ્ટ્ર, એમપી, ગુજરાત, હરિયાણા, પંજાબ, યુપી, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને બિહારના ટ્રાન્સપોર્ટરોએ ખાનગી બસો, ટ્રકો અને ઓઇલ ટેન્કરોનું સંચાલન બંધ કરી દીધું હતું. ટ્રકોની ત્રણ દિવસની હડતાલને કારણે ઘણા રાજ્યોમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી અને દૂધના સપ્લાયને પણ અસર થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં રામજી મંદિર માટે મૂર્તિની પસંદગી થઈ ગઈ છે. અયોધ્યાના રામ મંદિર માટે મૂર્તિની પસંદગી થઈ છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ ટ્વીટ કરીને આ માહિતી આપી છે. તેમણે જણાવ્યું હતું કે જ્યાં રામ છે ત્યાં હનુમાન છે. પ્રાણ પ્રતિષ્ઠાના માટેના મૂર્તિની પસંદગી થઈ ગઈ. દેશના સુપ્રસિદ્ધ મૂર્તિકાર અરુણ યોગીરાજે બનાવેલી રામ મૂર્તિ અયોધ્યા મંદિરમાં સ્થાપિત થશે. ત્રણ મૂર્તિમાંથી એક મૂર્તિ પસંદ કરવાની હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો સાવધાન થઈ જજો. આવતા અઠવાડિયે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસશે. ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ થાય તેવી સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની છે અને તેના કારણે ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થાય તેવી પણ સંભાવના છે. જોકે આ સિસ્ટમની અસરના કારણે કર્ણાટક અને દક્ષિણ મહારાષ્ટ્રના વિસ્તારોમાં ત્રણ જાન્યુઆરીના રોજ વરસાદ પડે તેવી પણ શક્યતા છે. જ્યારે ગુજરાતમાં છ કે સાત જાન્યુઆરીની આસપાસ હવામાન પલટાય તેવી પણ શક્યતા છે. જોકે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે દક્ષિણ તથા પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સાત જાન્યુઆરીના રોજ કમોસમી વરસાદ થઈ શકે છે. જોકે હજી સિસ્ટમ ભારતના દરિયા કિનારે પહોંચ્યા બાદ અને આગળ વધ્યા બાદ જ ખબર પડશે કે ગુજરાતમાં કયા વિસ્તારોમાં કેટલો વરસાદ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક સરકારી ભરતીમાં કૌભાંડ. યુવરાજસિંહે ફોરેસ્ટ ગાર્ડ ભરતીમાં મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પરીક્ષા પહેલાં જ આપવામાં આવી રહ્યા છે એપોઇન્ટમેન્ટ લેટર. પ્રથમ ટ્રાન્ઝેક્શન રૂપિયા પાંચસોનું, ત્યારબાદ પચીસો રૂપિયા અને પછી ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા. જોકે અનેક યુવાનો પાસેથી આ પ્રકારે રૂપિયા પડાવ્યા હોવાનું અનુમાન છે. યુવરાજસિંહ નકલી વેબસાઇટ, સ્ટેમ્પ અને નિમણૂક પત્રના પુરાવાઓ પણ તેઓએ રજૂ કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈ વપરાશકર્તાઓ માટે નવું વર્ષ અને નવા નિયમો આવ્યા છે. યુપીઆઈ વપરાશકર્તાઓ માટે નવા નિયમો આવ્યા છે. પ્રથમ નિયમ વિશે વાત કરીએ તો તમારું યુપીઆઈ આઈડી નિષ્ક્રિય થશે. એનપીસીઆઈએ પેમેન્ટ એપ્સ અને બેંકોને એક વર્ષથી નિષ્ક્રિય યુપીઆઈ આઈડી અને નંબરોને નિષ્ક્રિય કરવાનો આદેશ આપ્યો છે. નિષ્ક્રિય ખાતાઓ અને સંભવિત દુરુપયોગ સામે લડવા યુપીઆઈ આઈડી અને બાર પ્લસ મહિના માટે બિનઉપયોગી લિંક કરેલ મોબાઈલ નંબર નિષ્ક્રિય કરવામાં આવશે.
બીજું વાત કરીએ તો ટ્રાન્ઝેક્શન મર્યાદામાં યુપીઆઈમાં વધારો કરવામાં આવ્યો છે. એનપીસીઆઈએ યુપીઆઈ વ્યવહારો માટે દૈનિક ચૂકવણીની મર્યાદા વધારીને રૂપિયા એક લાખ કરી છે. જોકે શિક્ષણ અને આરોગ્ય સંભાળ માટે આરબીઆઈએ પાંચ લાખ રૂપિયાની ઊંચી મર્યાદા નક્કી કરી છે. પ્રીપેડ સાધનો દ્વારા રૂપિયા બે હજારથી વધુના ચોક્કસ વેપારી યુપીઆઈ વ્યવહારો પર એક પોઈન્ટ એક પર્સન્ટેજ ઇન્ટરચેન્જ ફી પણ લાગશે. ત્રીજા મહત્વના ફેરફાર વિશે વાત કરીએ તો ચાર કલાકની સમયમર્યાદા પણ યુપીઆઈને લઈને કરવામાં આવી છે. ઓનલાઈન પેમેન્ટ છેતરપિંડીને રોકવા માટે પ્રથમ વખત રૂપિયા બે હજારથી વધુની ચૂકવણી કરનારા માટે ચાર કલાકની સૂચિત સમયમર્યાદા રહેશે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં સુરક્ષાને વધારવા આગામી ટેપ એન્ડ પે સુવિધા પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામલલ્લાની પ્રતિષ્ઠાને લઈને જાહેર રજાની માંગણી કરવામાં આવી રહી છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેમાં ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદના વરિષ્ઠ નેતા અશોક રાવલે જણાવ્યું હતું કે ગુજરાત સમગ્ર દેશમાં આ પહેલ કરે અને આ દિવસે તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસો બંધ રાખવામાં આવે, જેથી દરેક લોકો અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોઈ શકે. વિશ્વ હિન્દુ પરિષદની માંગને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા વીએચપીની માંગને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પણ ટેકો આપવામાં આવ્યો છે. જો આવું થશે તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જાહેર રજા રહેશે. વિશ્વ હિન્દુ પરિષદે ગુજરાત સરકાર સામે તેની માંગણી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી ભરતી આવી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વર્ગ ત્રણની કુલ એકસો અઠ્યાસી જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. સંશોધન મદદનીશ વર્ગ ત્રણની કુલ નવ્વાણું જગ્યા, આંકડા મદદનીશ વર્ગ ત્રણની કુલ નેવ્યાસી જગ્યા માટે ભરતી. જોકે બે જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. જોકે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારોએ આપવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તા ચૂકી જશો તો નહીં લાગે પેનલ્ટી. લોનના હપ્તા ભરતા લોકો માટે નવા વર્ષે મોટી રાહત મળવા જઈ રહી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સ્પષ્ટ કર્યું છે કે ડિફોલ્ટ થવા પર હવે બેંકો કોઈ વધારાનો ચાર્જ વસૂલી શકશે નહીં. બેંકો મન ફાવે તેમ ચાર્જ વસૂલતી હોવાથી હવે તેના ઉપર લગામ લાગશે. જોકે આથી તમે જો હપ્તો ચૂકી જશો તો બેંક પેનલ્ટી નહીં લગાવે. આ નિયમ ત્રીસ જૂન બે હજાર ચોવીસ પહેલાં લાગુ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ મહિનામાં બેંકો અલગ અલગ વિસ્તારોમાં સોળ દિવસ બંધ રહેશે. આજથી નવા વર્ષનો પ્રારંભ થયો છે. વર્ષના પ્રથમ મહિનામાં વિવિધ રાજ્યો અને શહેરોમાં બેંકો કુલ સોળ દિવસ બંધ રહેશે.
મકર સંક્રાંતિથી પ્રજાસત્તાક દિવસ જેવા પ્રસંગોને કારણે બેંકો બંધ રહેશે. સોળ દિવસની રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની પણ છ રજાઓ છે. નવ દિવસ સુધી શેરબજારમાં કોઈ ટ્રેડિંગ પણ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારે આ મહિનામાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ કરાવવાનું હોય તો તે જલ્દી જ કરી લેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહર્ષિ વાલ્મીકી એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીએ અયોધ્યાના પ્રવાસ દરમિયાન મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું લોકાર્પણ કર્યું છે. આઠસો ને એકવીસ એકરમાં બનેલા આ એરપોર્ટ પાછળ અત્યાર સુધીમાં ચૌદસો ને ત્રેસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. એરપોર્ટનું કામ લગભગ છેલ્લા બે વર્ષથી ચાલતું હતું, જોકે તેને આખરી ઓપ અપાઈ ગયો છે. એરપોર્ટ પર રામાયણના ચિત્રોથી સુસજ્જ કરાયેલ બાવીસો ને પચાસ મીટર લાંબો અને પિસ્તાલીસ મીટર પહોળો રનવે પણ બનાવવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને સનેડો ટ્રેક્ટર ખરીદવા સહાય આપવામાં આવી રહી છે. ખેડૂતોને સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. સનેડો સાધન સહાય યોજના અંતર્ગત ખેડૂતો માટે ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા અગત્યની જાહેરાત કરવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી ફોર્મ હાલ ભરવાના શરૂ થઈ ગયા છે. વાત કરીએ તો તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે સહાય મેળવવા ખેડૂતો ફોર્મ ભરી શકે છે. જોકે આગામી તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ સુધી ખેડૂતો ફોર્મ ભરી શકશે. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની એકસો ને દસ ટકાની મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે જ અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી કરવામાં આવેલું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોએ ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનામાં લાભ મેળવવા માંગતા હોય તેમણે અરજી વખતે આઠ અ આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ સાથે રાખવાની રહેશે અને ઓનલાઈન અરજી કરીને અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. તેમજ પૂર્વ મંજૂરી મળ્યેથી અરજીની નકલ સાથે જરૂરી સાધનિક દસ્તાવેજો આપને સંબંધિત કચેરીએ પણ મોકલવાના રહેશે. જોકે જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. આમ ખેડૂતોને સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.